આ પતંગને ચગાવું.
વાયરો આવ્યો.
હા ભાઈ, કમ્પ્લીટ વાયરો આયો.
અરે આપ એ આપણે પતંગ કપાઈ.
અલે આ હે કપાઈ ગયું લ્યા. અલે આ તારી, આપણે તો કેટલા પતંગ કપાઈ લ્યા. હા, ઓહો, શું કરશું લ્યા? અલે આ પેલા જે જોયા,
એક માથા ભારે લૂંટણ નહીં આપણા ગામમાં, ગામના એક તો પતંગ જવા દેતો નહીં.
ઓળખાણ છે તારી?
ઓવો હું ફોન કરું.
કરજે કે આ બધા લૂંટે લૂંટ ના એને દારાના જે થતા યાર દેવું આપણે.
હલો, અરે આપણે પતંગ લૂંટવાના અહીં. હવે ઓવે નદીમાં.
નદી નદીમાં હવે બધા કપાઈ નીકળ જ જોઈ છે.
ઓવે બધા બધા એકણ આવી. હા, તે બધા પતંગ લૂંટીને આપણે લાવવાના. હા રે, એ હા, આવા એ રે પતંગ લૂંટવા.
વાંધો નહીં, એને જે થતા હોય ખર્ચો હાલ દેવું.
ખાવા બે
પતંગ જોઈએ એના કરી પતંગ આપણે જે હારા હારા જોઈએ તો પાછા આવું. બીજું તો કોઈ નહીં પણ બીજું. અલ્યા એ લૂંટણ આમ બરોબર પતંગ લઈને પાછા ચાલશે ને.
એ તો પૈસા માગશે ને ઘટાડો તો નાની નાની વાતોમાં ઝઘડા કરી દેવો રે.
આપણે ઝઘડાનું નહીં જો, આપણે તો પતંગ લૂંટી પાછા આવે એટલે થી બીજું તો જોવો હ. એને જે પૈસા આપણે બસો રૂપિયા લેવાની દારાના હાજરી થતી હોય
પૈસા વધારે માગશે ઘાટા, એનું નક્કી નહીં, એનું નક્કી નહીં. નાની નાની વાતોમાં બોગા પાડે
એ તો ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા તો આપણો પતંગ કેટલા બધા આવી જાય. એના કરી નવા ના લે, બસો રૂપિયા આલવાના હોય, બધા ના હોય. જો કે આ પેલા પેલા ધાબા તો જબ્બો પતંગ લાવ્યો, દોરી સારી લાલા લાગી રે.
એ તો એ તો કરીએ આપણે નદીમાં એટલે એમ કહીએ.
એના જ બહુ ચગાઈ ચગાઈ કર્યું, આપણે ચાલવા જ દેતા નહીં. આ ખરા દોરી સારી મળી નહીં ને એટલે આવું થયું.
શું માથા ભારે લૂંટણીઓ, ગોમનો એક કે પતંગ નહીં જવા દઉં.
આવો આવો આવો, પછી આવ્યો. અરે આ લૂંટણ.
હા, ઓવા, અરે એક નંબરનો લૂંટણ
એટલે હું ભૂતગામનો મોટો માથા ભારે લૂંટણીઓ, તમને ખબર નહીં હોય તો કહી દઉં.
હા હય, આ પતંગ કેટલા?
આ જો, આ પતંગ આટલા નદીમાં હાલ હાલ આવતા આવતા લૂંટી કાઢ્યો. તમે અડશો નહીં.
આ વખો વખો
આપણો જ છે. આ તો
આખો આ
પતંગ કોનો હો?
પતંગ તો આપણો જ છે.
ગમે તેનો હોય પણ હાલ હું લૂંટી લાવ્યો.
પતંગ મારો હો.
અરે હો કે ગમે તેનો લાવ્યો પણ હું હાલ લૂંટી લાવ્યો. પેલા પૈસા લો પછી.
અરે આપણો પૈસા ના લેતા તો આવું કરો તો તમે ડીલ કરવાનો અનાંગાત કહેવાની આ મીન ના આવે.
એ તો પેલા ડીલ કરો પછી હું તમારે હજી બધા પતંગ લાય.
કેટલા જોઉં કેટલા જોઉં તમારે?
અમને પાંચસો રૂપિયા આલી દેજો બધા બધા.
અને કેટલા પતંગ લૂંટી ના લો?
આ આખા દાડામાં ગમે એટલા લૂંટો હોય બધા આખા ગામના.
હા, ગોમના પાંચસો રૂપિયા હોતા હશે, બહુ રૂપિયા હોય.
બસો રૂપિયા.
બસો રૂપિયા નહીં, છેલ્લે છેલ્લે ત્રણસો તમારા માટે.
ત્રણસો પણ ખાવા પીવાનો અમારામાં ના આવે પછી.
આ ખાવા પીવાનું તમારે નહીં, હું મારી રીતે તો ખાઈ લઈએ.
હા બરોબર. હા તો આ પતંગ તો લાવો, હાલ ચગાવીએ એટલે જો.
આ ના પતંગ આમાં હાલ જ કપાઈ ગયો.
આ હાલ તો નદી લૂંટતો હતો ને.
તારા જ હાથમાં આવ્યો લૂંટણ.
હા હા, ઉવ્વ ઉવ્વ. લ્યો હાલ ચગાવો પછી આખા અડે નહીં.
હા બાપા, હા વખો વખો. આ તો ભરાય, આ ફાડી જા ફાડી જા.
લે ફાટી ગયો, ફાટી ગયો. હવે મો હજી બધા પતંગ આખા ગામના પતંગ લૂંટીને તમને આલી દઉં.
હા, વાંધો નહીં.
હેડ, આપણી ડીલ પાકી?
પાકી ડીલ.
કેટલા રૂપિયા? ત્રણસો રૂપિયા યાદ રાખજો, ભૂલી ના જતા ના પછી માર ખાઓ.
હજી પતંગ. હા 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 તમે પતંગ લઈને આવજો પેલા.
ત્રણસો રૂપિયા
ત્રણસો રૂપિયા તમને હાલ નહીં આવું અમે.
એ તો પૈસા આલ દે. પેલા પેલા પતંગ.
ડીલ તો પાકી કરો. હાડો હું જાઉં.
હા, અમે ચગાવીએ જ છીએ. આ કપાઈને આવે એટલી વાર છે.
એટલે આ મારો તો પતંગ દેખાતો નહીં. બે પતંગ એક તો વળી ચોથી હોગવા, બે પતંગ હાથમાં આવી તો ગઈ થઈ ગયું, પણ એક એક પતંગ ચારનો લઈને બે રહ્યો જોજે ના, એક પતંગ દેખાતો નહીં આટલામાં ચોય. પતંગ ગમે તે કઈ લૂંટવા તો પછી જ પેલ બાજ ખાસા બધા પતંગ દેખવાય જો, ખાલી એ બાજથી લૂંટવા જવું પછી એ બાજ જા દે મને તો. આ પતંગ જતો રહ્યો તો એક હાથમાં પતંગ આવ્યો નહીં. આજ તો દાડામાં બે પતંગ તો લૂંટવા જ પડશે બધા બધા. બે પતંગ નહીં આવતા માથા ભાઈ લૂંટણી આબરૂ જાય આખા ગામમાં, કારણ કે નોમ ફેમસ ફેમસ થઈ ગયો માથા ભાઈ લૂંટણી. આમાં બે પતંગ તો લૂંટવા જ પડશે બધા બધા. એ પેલો વાદળી પતંગ જાય એને લૂંટવા જવું પછી હાલ જ જાઉં દોડતો ને દોડતો. અરે લે તો ભોય પડે વાજ્યું ખાડો જોયા કરતો ઉપર જોઈને દોડ દોડ કરતો પતંગમાં પતંગમાં બાને બાજુ મને તો જબરજસ્ત વાજ્યું. એક તો આમાં પેલો પતંગ ફરતી પાવ લૂંટવા જતો રહું. એ પેલું જોજે આવે ચેવડું બધું કેટલું બધું ઝુંડ આવે જોજે ખાલી પતંગ લૂંટવા. એમાં હાથમાં હું આપવા દે મારા એ ગમે તે કઈને એકાદો પતંગ લૂંટવું જ પડશે. એ મારા હાથમાં હશે બધા આવરા આવરા એ મારા ખભાતા હશે બધા. એ મારા હાથમાં જબરજસ્ત દબાઈને બધા પતંગ લઈ લઉં. બધા બધા એ હારો ને એક પતંગ ના લૂંટવા દઉં.
નો લાગી.
ઉદ્ગમ નો માથા ભાઈ લૂંટણીયો
અમે લૂંટણીયા છીએ.
અમે લૂંટી છીએ.
તમે તો હજી ને ના આવો, હું તો મોટો ડીંગુ
ને ને લાગીએ.
લાગે.
માથા ભાઈ લૂંટણીયો કીધો કુના. આ તમારે હાથમાં એક પતંગ નહીં આપવા દઉં,
આ
જોઈએ તો
બધા પતંગ લૂંટી કાઢ્યો.
જોઈએ લોકો.
જયરું બતાવ્યો અમાર જોડીએ.
હા હા.
અલે આ જયરું જો લેબરાનું હ, કાઠા લેબરાનું.
આ જો, આ જો.
આ તો બટકણિયું, આ તો બટકણિયું બેટાઈ જાય. અને આ તો જો લે કુનું વધારે ઊંચું જો જો
જો ખાલી. જો. જો.
લે તારથી મોટું લે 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 તારથી મોટું
લે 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 લે
લે તારથી મોટું લે લે.
એક પતંગ ના લૂંટવા દઉં તને તો.
એટલે તમે હું મને પતંગ ના લૂંટવા દેતા છે? તમારથી હું મોટો હું.
એટલા
તમા તમારા બાજુ તાર બા તમારા બાજુથી મારી મેં એમ બધા પતંગ લઈ લઈએ. લેડો, કોણ વધારે લૂંટા જોઈએ આપણે.
તાન જીવતા
લેડો, લે લે.
જીવતા આજો લે આજો. કોણ બધા લૂંટતા જોઈએ?
અલે તમારા હાથમાં એક પતંગ નહીં, આ બાજુ બધા પતંગ હું લઈ લઈએ.
તમારા હાથમાં એક ના પડે જલ્દી. પતંગ પકડો લૂંટી પકડો, હું લૂંટી આવું જાય. દાદીઓ પકડી રાખો, હું લૂંટી દઉં પેલો પતંગ.
જાય જાય
પકડો લે.
માફી તો આજે નહીં માગું, કાલે નહીં માગું. આ માથાભાઈ લૂંટણી, આ માથાભારે લૂંટણીઓ કોઈ દી માફી માગતો નહીં.
ઉભો રે, તાર સરદારના બહાર બોલાઈને આવું. સરદાર, આરે માફી નહીં માંગતો.
મો તો
ચમ લે માફી નહીં માંગતો?
ના માફી. આ માથાભાઈ લૂંટણી આ આજ સુધી કોઈ કોઈની માફી નહીં માગી.
આ દંડો જોયો, માફી ચમ નહીં માંગી?
આ આ એ
માફી માંગ.
લૂંટણીયાના સરદાર, હું માફી માગું.
હા હા, આ ચશ્મા કેટલા આયા?
અમર માફ કરી દો. અમર કદી તમારા માથાભાઈ લૂંટણીઓ હું નહીં પડું.
કદી મદી ચશ્મા જોયા? કેવા લાગી? હારા લાગી લે. ચશ્મા કેવા લાગી? મસ્ત સરદાર, મસ્ત ના લાગી? હા, અને ઘડિયાળ દેખાડ કે કેવી હા ઘડિયાળ? કેવી લાગે ઘડિયાળ? સારી લાગો. આ પૈ દેખો ને તો ટોટિયા ભાગી જાય. જતો રે આમુ, ચશ્મા બસમાં નહીં મળી. આજ પૈ દેખાય કોઈ લૂંટણીઓ તો લૂંટી જ દેવાનું. હેડો આપણે બીજા પતંગ લૂંટવા. હેડો. આ મોટું ચાલુ ચાલ્યું. સરદાર કી જય હો.
લૂંટણીયાના સરદારે મારે તો બધા પૈસા બધું પતંગ ને આ પતંગ બધું લઈ લીધું. મારો ઘડિયાળે લઈ લીધી ને ચશ્મા લઈ લીધા, બધું લઈ લીધું. અમારે ગમે તે કહીને બધું પાહું લેવું પડશે, નકર મારે તો કે આબરૂ હાચવવાની. પતંગની ડીલ કરીને આવ્યો. અરે ઘડિયાળના ચશ્મા બે જઈને પાહું લઈ આવવું પડશે. મારે કોઈક આઈડિયા કરવું પડશે. આઈડિયા આવ્યો, પીને જઈને હાણ બાજુથી લઈ આવું, જઈને પીને અંદરથી કૂદું જવું.
તમે પતંગ તમે બધા પતંગ આવે તો લૂંટા, હું ઊંઘું અને હોત રાખજો બધી. હું જાઉં. ભૂરિયા, આપણે તને ઊંઘી જા તો સરદાર ફોન કોણ કરે કરે કરો. આપણે હું જોઈએ. હેડો.
અરે આ મને બે પતંગ ઓછી ના આલજે.
પતંગ તો લોટ પડે, પૈસા જોશી પેલા પૈસા.
હું તો મોડા પૈસા આલ્યો હતો.
ફાઈનલ.
હા, ફાઇનલ ફાઇનલ.
સારું, એટલે દસ રૂપિયા થઈ બે પતંગ.
હા, જેટલા લેવા એટલા લેજો, પણ
ઘેર કહી દેજો ડોશી તે આપી દે હો.
હા લ્યો, તમારા માથા લૂંટણી આવી ગયું.
હોય એક જ પતંગ લાવ્યો, એક આ બે જ લે.
એક આરે ને તાન બે જ લેવાના હોય.
અમારે તો પંદર પતંગ કપાઈ ગયા.
પણ કાંઈ પણ ન જતા પણ એ બીજા લૂંટણી ના આવે.
હોય તો તમે કીધું આખા ગામના લૂંટી ના આવ્યા તો અમારા પંદર ગયા, ગામના આવ્યો જુદા, તો બે પતંગ આવ્યા. શું કરવાનું આપડે
પણ ગોમના પતંગ અલગ હી,
ગામના પતંગ? હ, આ બે પતંગ ના ચાલે.
એ લૂંટાણું હ.
આ બે પતંગ લઈને આવ્યો.
બે પતંગ જ હોય. રૂપિયા લોન કરો, પૈસા લે.
પૈસા દેજો આને ભાઈ, પૈસા દેજો. છે
લાવ ત્રણસો પાંચ હેડો.
આ આલુ પણ ત્રણસો પાહા.
ના, પેલા પૈસા કાઢો.
પેલા પૈસા કાઢ.
પણ અલે આલુ યાર, જો આમ ગૂગલ પે કરું બા,
બતાવ ના, બતાવ ચો ફોન.
અરે એ આ લુખ્ખો પણ પાણી રૂપિયા લઈ
ફોન ગુજામાં
ઓવા, એમાં તો આ ઉતરાણ લૂંટ બીજું ધંધો હોય ને કોઈ બીજું.
જતો રહ્યો પાંચસો માં.
આપું આપું, હું પૈસા ગૂગલ પે કરું. આ ફોન દે, આ ફોન દે,
ફાઈનલ હા હા, હાલ દેજો. જોઈએ ગૂગલ પે કાલ કરી દેજે ને પાવ.
હું હમણાં મોડા કરું, મોડા કરી
હા,
બધાને સારી બરી કરતો ને.
ભગવાન કરે.
એ માથાભાઈ લૂંટણીયા ને એવું ક્યાં ના માથાભાઈ લૂંટણીઓ તારા બધા પતંગ ફાડી નાખશે.
આ માથું માથું તૂટી જાય હમણાં. મારું લૂંટ થઈ ગયું છે કેવા બસો પા હાલક નહીં હાલે એ લૂંટણ.
ના આવે તો ઘેર જઈને મારશી.
હા, એમ પાવ ન આ ઉતરણ પડા પછી આપણે જોશી પા.
પાડ દો હારા.
હા, લઈ આવીએ તો ઘેર જઈને.